નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા તાલુકાના મહુવડ ચોકડી પાસે આજે કોંગ્રેસના વિપક્ષ તાલુકા પંચાયતના નેતા હાર્દિક પટેલની આગેવાનીમાં એક અનોખું ખાડા પૂજન કાર્યક્રમ યોજાયો. મહુવડ ચોકડી સહિત અનેક જગ્યાઓ પર પડેલા ખાડાઓનું પૂજન કરીને વિપક્ષે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ દરમિયાન આરબીએ વિભાગ અને ભાજપ સરકાર પર ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા હતા, સાથે જ કોન્ટ્રાક્ટર પર પણ ભ્રષ્ટાચારના આરોપો મુકાયા હતા. કોંગ્રેસના જિલ્લા પંચાયત સદસ્ય હર્ષદસિંહ પરમાર, તાલુકા પંચાયતના વિપક્ષ નેતા હાર્દિક પટેલ સહિત કોંગ્રેસ યુવાનો ભારે સૂત્રોચ્ચાર સાથે સરકાર વિરુદ્ધના સૂત્રોચ્ચાર કર્યા હતા. તેઓનું કહેવું છે કે પાદરા વિસ્તારમાં પડેલા ખાડાઓ તંત્ર પૂરી શકતું નથી અને જ્યાં ખાડા પુરાય છે તે પણ ટૂંક જ સમયમાં ફરી તૂટી જાય છે, જેથી સ્પષ્ટ થાય છે કે કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. સ્થળ પર ભારે હોબાળા વચ્ચે વડુ પોલીસનો સ્ટાફ પણ તાત્કાલિક પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને કાબુ લેવાનો પ્રયત્ન કર્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે શું તંત્ર આ ખાડાઓનો કાયમી ઉકેલ લાવશે કે પછી ખાડા પૂજન જેવા વિરોધ પ્રદર્શન ફરીવાર પાદરામાં જોવા મળશે.
આજે પાદરા તાલુકાના મહુવડ ગામે મસ્ત મોટા ખાડા પડી ગયા તેના અનુસંધાનમાં સૌ જાગૃત યુવાનોના સહયોગથી આજે ખાડા પૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટ અધિકારીઓના પાપે ભ્રષ્ટ નેતાઓના ચાલે જે કટકી ચાલી રહી છે, એ કટકીના લીધે ક્યાંક ને ક્યાંક આ રોડ અને રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ ગયા છે. તેના અનુસંધાનમાં આજે મહુવડ ચોકડી પર જાગૃત યુવાનો દ્વારા આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને કાર્યક્રમમાં સૌ આગેવાનો મળીને આજે ખાડાઓ અધિકારીઓના પાપે જે પડી ગયા છે અને અકસ્માતો થાય છે કેવી રીતે ઓછા થાય એના માટેના આ જાગૃત આજનો કાર્યક્રમ હતો. પાદરા તાલુકાના મહુવડ ચોકડી ખાતે આજે ભૂમિ ખાડા ભૂમિ પૂજનનો કાર્યક્રમ જાગૃત યુવાનો સાથે રાખીને કામ કાર્યક્રમ રાખ્યો હતો. આ આજે આજુબાજુ જ્યાં જોઈએ ત્યાં ખાડા ખાડા ખાડા, એક જ ચાલે, ખાડાવાળી સરકાર જ ચાલે. પાદરામાં તો એવું જ છે. આજે કેટલી તકલીફ છે, કેટલા યુવાનો અહીં જાય છે, અવર જવર થાય છે, ખાડામાં પડે છે અને કેટલા લોકોને વાગે છે, પણ સરકાર અને અધિકારીઓનું પેટનું પાણી આજે નહીં હાલતું. એમને એસીમાં બેસીને કટકીનો વ્યવહાર કરે છે અને ગમે તેવા કોન્ટ્રાક્ટર આવે, ખાડા પૂરીને જતા રહે છે અને બે ચાર મહિના થાય પાછું જેવું હતું એવું થઈ જાય છે. એટલે હું સરકારને અને અધિકારીઓને ખાસ ચેતવવા માંગુ છું કે આ ખાડા વહેલી તકે ભરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે પાદરાના યુવાનો સાથે રાખીને.
બે અઠવાડિયા પહેલા અહીંયાથી એક રાહદારી જતા હતા એમના વાઈફ સાથે અને નાનો બાળક પણ હતો. તો રાહદારી જે હતા તે ખાડામાં બ્રેક મારીને ખાડામાં પડ્યા અને માથામાં વાઈફને એમની વાગ્યો, તો સામે હોસ્પિટલમાં સંજીવની સહયોગ હોસ્પિટલમાં લઈ ગયા હતા એમને. એક જ ચાલે ખાડા ચાલે, રાજકારણ કેવું ચાલે છે કઈ ખબર નથી. ખાડા પૂરો અને રોડ રસ્તા સારા બનાવો, પછી હેલ્મેટની વાતો કરો.